નમસ્કાર. પૈસા માણસની મોટી જરૂરિયાત છે. પૈસા જીવનનો આધાર છે. પણ પૈસા બાબતમાં આપણે બહુ કન્ફ્યુઝ છીએ, ગૂંચવાડો છે. પૈસા પરમેશ્વર છે એવું કહીએ છીએ, પૈસા હાથનો મેલ છે એવું કહીએ છીએ. એટલે ભાઈ, પૈસા પરમેશ્વર પણ નથી, પૈસા હાથનો મેલ પણ નથી. પૈસા આપણા જીવનનું એક સાધન છે એવું સમજવાની જરૂર છે. પૈસા અને માણસ જો બરાબર કોરિલેટ થાય તો જીવનમાં સરસ સુખાકારી મળે. બસ એ સુખાકારી માટે નવા વિચારો આપવા માટે, નવી દિશા આપવા માટે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દર ગુરુવારે આવા વિચારોનું વાવેતર કરે છે. આજે અડસઠમો thursday થોટનો આ વિશેષ કાર્યક્રમ છે. એમાં માણસની મતિ અને પૈસાની ગતિ એ વિશે સમજવાનો આપણે નાનકડો પ્રયાસ કરીશું. સ્ટેજ ઉપર મહિલા ટીનાબેન બેઠા છે એટલે સૌપ્રથમ નારી શક્તિને વંદન કરીએ. આજના આપણા અતિથિ માન્ય શ્રી ધ્રુવીનભાઈ પટેલ, આમ તો સહકારી મંડળીના રજિસ્ટ્રાર. સહકાર છે ને એ લોકોના આર્થિક કલ્યાણ બાબતની વાત છે, એટલે અર્થશાસ્ત્ર તો ધ્રુવીનભાઈ જોડાયેલા છે. હવે ધ્રુવીનભાઈ, તમને પેલી બાજુથી ચાર વ્યક્તિ બેઠેલા દેખાય છે. માન્ય શ્રી મહેશભાઈ બેઠા છે, ટીનાબેન બેઠા છે, સોરી દિલીપભાઈ બેઠા છે, ટીનાબેનને મનહરભાઈ. આજના વિચારની એ ચાર ક્રમ છે. તમારા મનમાં આવ્યો વિચાર કરજો, એ ચાર ક્રમ છે. આજના પ્રસંગે ઉપસ્થિત માન્ય શ્રી મનહર મનહરભાઈને એટલે યાદ રાખ્યા કે પૈસાની વાત કરવી એટલે ખજાનચી હાજર જોઈએ, એટલે સંસ્થાના ખજાનચી માન્ય શ્રી મનહરભાઈ. એક કૌશલ્ય હોય ને મહેનત હોય તો એક મહિલા પણ ક્યાં પહોંચી શકે ને કેવું જીવન જીવી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો ટીનાબેન સાવલિયા છે. મહેશભાઈ બેઠા છે છેલ્લે. શ્રેષ્ઠ માણસ પાસે કરવા માટે કાંઈ ન હોય તો જાત હોય છે, એટલે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. એ મહેનતનું આજે સન્માન કરવું હતું એટલે મહેશભાઈ નું આપણે સન્માન આજે કે મહેશભાઈ ધનજીભાઈ શિરોયા ઉપસ્થિત છે.
આ વિચારો વાવીએ છીએ, આપણે એના વાહકો છીએ, પણ આપણે બધાની વચ્ચે એક વ્યક્તિ એવા છે કે દરરોજ એક વિચારનું આપણું પાનું એ મેસેજ તરીકે ગ્રુપમાં ફોરવર્ડ કરીને વિચારને ઓર આગળ વધારે છે. એવા આપણા ટ્રસ્ટી અહીંયા ભીમજીભાઈ કાકડિયા પાટણાવાળા બેઠા છે. આમ ક્યારે વિચાર આવે પૈસા કમાવા તો કેટલા અઘરા છે, પૈસા ક્યાંથી મળે? પણ આ બેંક છે, બેંકના પોતાના જ પૈસા હતા જ નહીં, લોકોના પૈસા છે, ખાલી પૈસાનું મેનેજ થાય. ત્રીસ લાખ શેર મૂડીથી શરૂ થયેલી બેંક આજે બેંકના પોતાના ત્રણસો કરોડ રૂપિયાની મૂડી છે. એ પૈસાનો મેનેજની વાત છે. એટલે આજે વરાછા બેંકના ચેરમેન ભવનભાઈ બેઠા છે. આટલા બધા બેઠા હોય ત્યારે પૈસાની વાત આપણે સારી રીતે સમજી શકીએ. અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, બહેનો, આ માણસની મતિ એટલે માણસની બુદ્ધિ, એટલે માણસની સૂઝ, એટલે માણસની આવડત, એનું જે સ્ત્રોત, જે કેન્દ્ર છે એ આપણા હૃદયના રામને આપણે વંદન કરીએ છીએ. આજે એમ થયું કે માણસ નથી સમજાતો તો એના વિશે શું વાત કરવી, એની મતિ ક્યાંથી સમજાય? અને પૈસાની ગતિને ક્યાં કોઈ સમજી જ શક્યું છે? એને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. હમણાં રાજ્યપાલ મનહરભાઈ સુરત આવેલા અને એણે બહુ સરસ વાત કરી કે આપણે ઘણી વખત જે જાણીએ જોઈએ છીએ સાચું માની લઈએ છીએ, સત્યને આગળ જોવાનો પ્રયાસ જ નથી કરતા. એણે બહુ સરસ વાત કરી કે સૂર્ય ઉગે છે અને સાંજે આથમે છે, આ સત્ય છે કે નહીં? સત્ય નથી. સૂર્ય ક્યારે ઉગતો જ નથી, સૂર્ય ક્યારે આથમતો નથી, પૃથ્વી ફરે છે એટલે સૂર્ય દેખાય છે, નથી દેખાતો. સત્ય છે કે નહીં? એટલે ઘણી વખત સત્ય પછી પણ બીજું સત્ય હોય છે, એ આપણે નથી જોવાનો પ્રયાસ કરવાનો. વધુ જો તો એવી ખબર પડે પૃથ્વી ફરે છે એટલે ઋતુ થાય છે. આમ સત્યને સમજવાની કોશિશ કરવી જોઈએ. અને આજે બસ એવી જ કોશિશ આપણે પૈસાને સમજવાની કરવી છે. પૈસા બોલે છે, બોલે છે ને, પૈસા બોલે એ દેખાય જ, પૈસા બોલે અને પૈસા તોલે પણ ખરા. માણસ કેટલી કેપેસિટીનો છે, પૈસા તોલે પણ ખરા. પૈસાને ભાવ છે અને પૈસામાં પણ ભાવ છે. સમજાય છે? પૈસાની કિંમત હોય ભાવેશભાઈ, તમે મોબાઈલ લેવા જાઓ, હું લેવા જાઉં મોબાઈલ, તો જે પૈસા ચૂકવું એ પૈસા એ પૈસાનો ભાવ છે, એની કિંમત છે. પણ તમે મને મોબાઈલ ભેટ આપો, એ પૈસામાં ભાવ છે. પૈસામાં પૈસાને ભાવ પણ છે, પૈસાને ભાવ પણ છે. પૈસા જિંદગીની નાવ છે, જિંદગી પૂરી થઈ જાય, પણ પૈસામાં રાવ પણ છે. પૈસામાં પ્રશ્નો છે, પૈસામાં જવાબ પણ છે. પૈસા માણસને ખરીદી શકે છે, પણ માણસનો જીવ ખરીદી શકાતો નથી. પૈસાની આવડી મોટી તાકાત છે. પૈસાને પરમેશ્વર કહીએ છીએ, પણ પૈસા માણસનો માણસ એનો દાસ કહીએ છીએ, દાસ નથી. તમે ધારો તો પૈસાનો સરસ ઉપયોગ કરીને સારું જીવન જીવી શકો. હું ઘણી વખત કોલેજમાં પૂછતો, કોલેજના છોકરાને મેં ઘણી વખત પૂછ્યું છે ને, મારો આ વાત ખૂબ બધાએ સાંભળી છે, પૈસા ક્યાંથી આવે? મેં એક જગ્યાએ કીધું પૈસાની બચત કરો ને આમ કરો. એક બેન ઊભા થયા કે સાહેબ પૈસાની બચત તો કરીએ, પણ પૈસા આવે તો ને. એટલે બધા માણસનો પ્રશ્ન છે પૈસા ક્યાંથી આવે? ચાલો આજ તમને પૈસા ક્યાંથી આવે પહેલાં કહી દઉં. પહેલાં પૈસા ક્યાંથી આવે? મહેનતથી આવે. જાત મહેનતથી આવે, પૈસા થોડા આવે. મહેશભાઈ, ધનજીભાઈ અહીંયા શિરોયા આખો દિવસ પાણી છાંટે છે, સંઘર્ષ કરે છે, જાત ઘસે છે, પરસેવો વળ્યો હોય ને તો ઓળખાય નહીં એવા ધૂળ ધૂળ હોય. આખો દિવસ મહેનત કરે ત્યારે મહિને બાર કે પંદર બાર હજાર રૂપિયા મળે છે. આખો આ જાત ઘસો તો આવકની લિમિટ આટલી છે. પણ થોડુંક ભણ્યા હોવ, સારી નોકરી મળી હોય, એનું બીજું ઉદાહરણ દિલીપભાઈ બેઠા છે, કોલેજના પ્રોફેસર છે. બબ્ભાઈ કલેક્ટર થાય ને એટલો પગાર ન હોય, ધ્રુવીનભાઈને એટલો પગાર નથી. એ કોલેજના પ્રિન્સિપાલ તરીકે મહિને સાડા ત્રણ લાખ રૂપિયાનો પગાર દિલીપભાઈને છે. મહેનત કરતાં જ્ઞાનમાં પૈસા વધુ છે કે નહીં? બસ આ લોજિક મનમાં બેસવું જોઈએ. ચાલો આગળ ચાલીએ. થોડીક સ્કિલ હોય, થોડીક આવડત હોય, થોડુંક વ્યવહારિક જ્ઞાન હોય તો કેટલા પૈસા કમાઈ શકાય એ ટીનાબેનને પૂછો.
આ તો પાંચ દસ વર્ષ પહેલાં ટીનાબેનનું કરોડ ઉપરની ટર્નઓવરની આવક હતી, અત્યારે લગભગ એની પ્રગતિ જોતા ચાર પાંચ ગણી હશે. કેટલું કમાઈ શકાય? સ્કિલ, આવડત એ જ માણસને પૈસાનો ઢગલો કરી દે, પણ સાથે જીવવાની જો આવડત હોય ને તો કેવું જીવી શકાય? બેનો, તમે ક્યારેય કલ્પના કરી કે હું કામેથી આવું, પછી હું જમવા બેસું તો મારી દેરાણી ગરમ ગરમ રોટલી મારી થાળીમાં મૂકે અને મારી સાસુ બાજુમાં બેઠા બેઠા હવા નાખતા હોય, આવું દ્રશ્ય છે? યસ, આવું દ્રશ્ય ટીનાબેન દરરોજ બપોરે અનુભવે છે, નસીબદાર છે. પૈસા અને સ્કિલ બે ભેગી થાય ને તો તમે અદ્ભુત જીવન જીવી શકો. ટીનાબેન કાંઈ નથી કરતા, જેટલી કમાણી થાય, જેટલો વકરો થાય એ પેલા હાહુના હાથમાં મૂકે છે, પછી ઘરે જ વાપરે છે ને, પોતે જ વાપરે છે, રાજુભાઈ વાપરે છે અને આયોજન થાય છે. બસ આટલું વ્યવહાર કુશળતા કેટલું બધું જીવનમાં માન આપે. પૈસા મહેનતથી પણ મળે છે, એ છેલ્લો વિકલ્પ છે. જાત ઘસી નાખો પૈસા મળે, ભણો જ્ઞાન હોય તો વધુ મળે, અને એનાથી વધુ કૌશલ્ય હોય તો મળે. પણ હજી આગળનો દરવાજો પણ છે. લોકો મને હસવા મળ્યા, એને કહેવાય કોઠાસૂઝ. અને જે સુરતનું આપણું સામ્રાજ્ય જોઈએ છે એ મહેનત પછી થોડાક પૈસા હાથમાં આવ્યા અને કોઠાસૂઝથી આ સામ્રાજ્યનું સર્જન થયું છે. એટલે ત્રીજો દરવાજો, ચોથો દરવાજો છે કોઠાસૂઝ. મનહરભાઈને, ફાધરને, અંકલને ખૂબ સરસ સુરતમાં એ પગભર થયા, પણ એક દિવસ એવો આવ્યો કે એ પણ આપણા જેવા સામાન્ય થઈ ગયા. પણ કોઠાસૂઝ હતી ને એટલે ફરી બેઠા થયા. પૈસા કોઠાસૂઝમાં છે અને એનાથી વધુ પૈસા મૂડીને કામે લગાડવામાં છે. એટલે કોઠાસૂઝ અને મૂડી બેયનું જો સાથે સંયોજન હોય તો એ મનહરભાઈ સાસપરા છે. બસ તમે બધા કલ્પના કરી લો, આ ચાર જગ્યાએ પૈસા આવે, બીજી જગ્યાએ આવે એમ છે? હે, બેંક છે ને, આમ તો છે ને બેંકનું કીધું એટલે તમારે આખા આજના કાર્યક્રમને થોટને સમજી લેવાનું. ભાવેશભાઈ, એક વસ્તુ આજનું આ વાક્ય બરાબર યાદ જો, મને બેંક કીધેલી યાદ આવી. તમે ક્યારે વિચાર કર્યો છે શેર બજારના ન્યૂઝ આવે ને શેર બજારનું બિલ્ડિંગ બતાવે એટલે આખલો દેખાડે છે? હે, એ શું કરવા દેખાડે ખબર?
પૈસા પૈસા આવે ને એ આખલો છે, પણ નાથ મોરો નાખો ને તમારો બળદ થઈને તમારું કામ કરશે. ખ્યાલ આવ્યો? બસ ગાયને વાછરડું આવે ને તમે એને પાળો અને આખલો રાખો ને તો તમને હાચવો ભારે પડે, પણ એને નાથ મોરો નાખી દો ને તમારું ખેતર ખેડી નાખે અને મબલખ પાક આપે. બસ પૈસાને નાથતા અને એને ઇન્વેસ્ટ કરતા આવડી જાય તો એ આખલો તમારો બળદ થઈને કામ કરે. આ બેંકે એ બસ પૈસાને નાખ્યા છે, મોરો પહેરાયો છે, જોઈએ એમ વાપરીએ છીએ, પાછા હોત ખેંચીએ છીએ, ત્યારે બેંક નફો કરે છે. હું મુખ્ય થોટ્સ છેલ્લે કહીશ, કારણ કે આજનો થોટ્સ એ મહત્ત્વનો છે, પણ મારે થોટ્સનો પહેલો ભાગ કેવો તેમ કહેવાય, બરાબર બધા યાદ રાખવાનો છે. શ્રમ, જ્ઞાન, કૌશલ્ય, કોઠાસૂઝ એ આવક મેળવવાના મુખ્ય ચાર સાધનો છે. જીવનમાં પૈસા કમાવા સહેલા છે, એને સાચવવા અઘરા છે. આ બરાબર યાદ રાખજો. પૈસા આવે એની ઇફેક્ટ આવે, એ ઇફેક્ટને તમે કંટ્રોલ કરો અને પૈસાનું યોગ્ય જગ્યાએ મૂકો, એનું વળતર મેળવો તો પૈસા થાય છે. આ પૈસા વિશે મેં ઘણું બધું કીધું છે ને આ થોટ્સ પણ કહેવાય ગયા છે, પણ આજે મારે માણસની મતિ અને પૈસાની ગતિ માપવી હતી. એક ભાઈ મને કે પૈસા પત્ની જેવા છે. એ બહુ ભાઈનો લોજિક બહુ સારો હતો. આ થોટ્સ ગયો ને ત્યાં જ એક ભાઈ મને કીધું કમલેશ કે પૈસા પત્ની જેવા છે. પત્ની કે એમ જ થતું હોય તોય આપણને એમ લાગે કે આપણે કે એમ ઘર હાલે છે. બસ પૈસાનું આવું છે. એનો આગળનો મુદ્દો કેવો હોય તો હવે મૂડી પર આપણે આવવું છે. પૈસા કમાવા કરતાં પૈસા આવે એના કરતાં મૂડી મહત્ત્વની છે. તમે કેટલું કમાવશો એ અગત્ય નથી, તમારી પાસે મૂડી કેટલી છે ને એ અગત્યનું છે. અને મૂડી જ આવક મેળવવાનો સૌથી મોટો સ્ત્રોત છે. મૂડી મૂડી બનાવો. મૂડી દસ હજાર હોય કે દસ લાખ હોય કે દસ કરોડ હોય, દરેક વ્યક્તિ પાસે મૂડી જોઈએ. આપણે પૈસાને બચત કરીને ક્યાં રોકીએ? એફડી મૂકીએ, સોનું લઈએ, જમીન લઈએ, શેરમાં રોકીએ, મિલકતમાં રોકીએ અને એમાંથી આવક મેળવીએ.
મૂડી હોવી જોઈએ. પણ પૈસા રોકવામાં એક મુદ્દો ધ્યાનમાં રાખવો જોઈએ. જો પૈસામાંથી તમને આવક થાય ને તો એ મૂડી છે, પણ પૈસા રોકવાથી ખર્ચ થાય ને તો એ મૂડી નથી. તમે જો મકાન ખરીદો ને ભાવ વધે તો એ મૂડી છે અને ઘટે તો એ મૂડી નથી. આપણે વાહન ખરીદીએ એ એસેટ નથી, એ એનપીએ છે, એમાંથી કોઈ આવક થતી નથી. બસ આવી સામાન્ય વાત સમજવાની છે. સૌથી વધુ પૈસા મૂડીમાંથી મળે છે. સૌથી વધુ પૈસા મૂડીમાંથી મળે છે. એની મૂડી શેર બજારમાં, કમલેશભાઈ, યુરો ફ્રેશ ફૂડ એના માર્કેટમાં શેર અને શેરનો ભાવ દસ ગણો થયો હોય તો મનહરભાઈની મૂડી પણ દસ ગણી થઈ. કશું કર્યા વગર મૂડી તમને પૈસા આપે છે. અને એટલે હું ઘણી વખત એક વાક્ય કહું છું ને બધાએ ખબર છે કે પૈસા માટે તમે કામ કરો તો ઘર ચાલે, પણ જે દિવસે પૈસા તમારા માટે કામ કરશે ત્યારે પૈસાથી ઘર ભરાશે. આટલું પકડીને જવાનું છે. અને જ્યારે કોઈ પણ કામ તમારું કૌશલ્યવાળું ન થાય ને તો પૈસા ન આવે. આનું એક બેસ્ટ ઉદાહરણ છે કે કાપડ માર્કેટમાંથી તમે દોરા, ધાગા અને ટાંકવાનો લાવો છો ને મજૂરી કરો છો, એને કૌશલ્ય તરીકે નથી જોતા, એટલે તમને મજૂરી જ મળે છે, એ જાત ઘસો છો. એમાં કૌશલ્ય હોય તો જાજુ કમાય. હીરામાં આપણે હીરાની મજૂરી જ કરીએ છીએ, નકર એ હીરા ઘસવાનો જો કૌશલ્ય હોત ને તો વેઇટિંગ હોત કે મારા એટલા હીરા તૈયાર કરી દો તો એના પૈસા આવત. એટલે તમે જાત ઘસો તો ખૂબ ઓછા પૈસા આવે, પણ તમે એમાં કૌશલ્ય ઉમેરો તો ઝાઝા પૈસા આવે. અને એટલે આજનો મુખ્ય થોટ બહુ સરસ સાંભળવા જેવો છે અને બધાએ યાદ રાખવાનો છે. આજે પૈસાની જ વાત કરીએ છીએ અને મૂડીની જ વાત કરીએ છીએ, તો આજનો મુખ્ય આપી દીધો જો મારા પહેલાં. બહુ સરસ યાદ રાખજો કે પૈસામાં જ પૈસા કમાવાની તાકાત છે. આવું અટાણ સુધી ક્યારે તમે સાંભળ્યું જ નહીં હોય. પૈસામાં જ પૈસા કમાવાની તાકાત છે, એને કામે લગાડો ને એ જ ખરું ડાહપણ છે. બસ એટલું લઈને જાજો. પૈસામાં જ પૈસા કમાવાની તાકાત છે અને એને તમે કામે લગાડો એ જ ખરું ડાહપણ છે. બસ આ પૈસાની ગતિ અને માણસની મતિને જો આપણે બરાબર સમજી લઈએ તો આપણે પણ પૈસાથી વધુ સુખ ભોગવી શકીએ. Thank you very much.